સાહેબે વાત કરીને એમ લોકશાહી પદ્ધતિ આપણે કેવી રીતે ચૂંટણી થાય એ બધું શીખ્યા. પછી એમને છેલ્લે જે વાત કરી એમ કે જે ચૂંટાઈ જાય છે ઉમેદવાર, જેમ કે આપણા દેશમાં વડાપ્રધાન ચૂંટાય છે, મુખ્યમંત્રી ચૂંટાય, બરોબર? તો એમની શપથવિધિ થાય. જેમ કે લોકસભાની ચૂંટણી થાય તો દિલ્હીમાં રાષ્ટ્રપતિ એમને શપથવિધિ કરાવે. તો આપણે એના નમૂના તમને એવું શીખવા મળે, જોવા મળે કે અહીંયા કેવી રીતે શપથવિધિ થાય. એના માટે આપણે અહીંયા આપણા બાળ સંસદમાં જે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા છે તો એમની આપણે શપથવિધિ કરીએ. પછી એમને જે મંત્રી તરીકે એમને તમારામાંથી જેને નિમણૂક આપી છે પછી એમની શપથવિધિ કરાવશું. પણ આજે પહેલા આપણે મુખ્ય પ્રમુખ અને ઉપપ્રમુખ, તો આપણા બાળ સંસદમાં જે સર્વે સર્વા જેમ દેશમાં રાષ્ટ્રપતિ છે, તો આપણા બાળ સંસદમાં નિશાળમાં જે સર્વે સર્વા છે સૌથી મોટા, તો એવા આપણા આચાર્યશ્રી આપણને શપથવિધિ કરાવશે.
આજથી હું પાટલિયા ધ્રુવ રાજેશભાઈ ભારત માતાના નામે ગુપ્તાના સોગંદ લઉં છું કે મને બાળ સંસદ જે પણ જવાબદારી આપશે તે હું પૂરી નિષ્ઠાથી અને સ્વેચ્છાએ બજાવીશ. હું શાળાના બધા જ નિયમોનું પાલન કરીશ અને કરાવીશ. હું મારી ફરજ પાલન માટે સદાય તત્પર રહીશ. જો હું શાળાના નિયમોનું પાલન ન કરી શકું તો મને બાળ સંસદમાં જે પણ જવાબદારી આપી છે તેમાંથી મુક્ત કરવાની મંજૂરી આપું છું. જય હિન્દ.
આજથી હું મચકાણ હિતાશ રાયગોલભાઈ ભારત માતાના નામે ગુપ્તાના સોગંદ લઉં છું કે મને બાળ સંસદ જે પણ જવાબદારી આપશે તે હું પૂરી નિષ્ઠાથી સ્વેચ્છાએ બજાવીશ. હું શાળાના બધા જ નિયમોનું પાલન કરીશ અને કરાવીશ. હું મારી ફરજ પાલન અને સદાય તત્પર રહીશ. જો હું શાળા નિયમોનું પાલન ન કરી શકું તો મને બાળ સંસદમાં જે પણ જવાબદારી આપી છે તેમાંથી મુક્ત કરવાની મંજૂરી આપું છું. જય હિન્દ.